જ્યારે કૃષ્ણની નગરીમાં મહારાસ વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિ છે દ્વારકામાં અને ખાસ જ્યારે આહિર સમાજના અગ્રણી, ગુજરાત ભાજપના મહામંત્રી આપણી સાથે રઘુભાઈ હુંબલ છે. રઘુભાઈ, કૃષ્ણ પ્રત્યે આપની અનોખી લાગણી. સૌપ્રથમ શરૂઆત જે આપે દ્વારકામાં એક મહાફંક્શન જ્યારે દ્વારકામાં કરેલું, પાટીલ સાહેબ પધાર્યા હતા અને ફરી પાછું જે આવું જ એક વર્લ્ડ રેકોર્ડ આપના સમાજથી થવા જઈ રહ્યો છે, શું કહેશો એ બાબતે આપ?
ભગવાન દ્વારકાધીશની હંમેશા સમાજ ઉપર ખૂબ મોટી કૃપા રહી છે અને હંમેશા તમામ હિન્દુઓનું આસ્થાનું સ્થાન એટલે દ્વારકાધીશ. અને દ્વારકાધીશના સાનિધ્યમાં જ્યારે અમે કોઈ પણ સારા કામની શરૂઆત કરીએ ત્યારે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈને કરતા હોઈએ છીએ. ત્યારે અગાઉ પણ આદરણીય પાટીલ સાહેબની અધ્યક્ષતામાં આપણે ખૂબ મોટો ભવ્યથી ભવ્ય ધજાજીનો કાર્યક્રમ કરેલો અને ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ મેળવેલા. ત્યારે આજે પણ સમગ્ર ગુજરાતના આહિર સમાજ દ્વારા આહિરાણી મહારાસનો એક ભવ્ય ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ન ભૂતો ન ભવિષ્યો કે ઇતિહાસ બનવા જઈ રહ્યો છે, વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. જ્યારે આખા ગુજરાતમાંથી આહિરાણીઓ આજે દ્વારકાની અંદર આવી રહી છે અને આજે દ્વારકાની અંદર ભગવાન દ્વારકાધીશની ધજાજીનો અત્યારે કાર્યક્રમ હતો અને રાતે માયાભાઈનો ડાયરો અને ખૂબ સારા કાર્યક્રમો રાતે પણ થવાના છે. અને વહેલી સવારથી જે બહેનો જે મહારાસ રમવાની છે એ પાંચ વાગ્યાથી મહારાસનો કાર્યક્રમનું આયોજન કરશે અને કાલે દસ અગિયાર વાગ્યા સુધી કાર્યક્રમો ચાલશે. અને ભગવાન દ્વારકાધીશને રાજી કરવા માટે આખાએ ગુજરાત અને દેશમાંથી આહિર સમાજ, યાદવ સમાજ આજે દ્વારકા નગરીની અંદર છે.
રઘુભાઈ, ખાસ કરીને ભાજપ, કોંગ્રેસ વગેરે કાર્યકર્તાઓ વગેરે નેતાઓ એક મંચ ઉપર જે આહિર સમાજના જોવા મળશે, શું પ્રતિક્રિયા એ બાબતે આપની?
ભગવાનના કામમાં ક્યારેય કાંઈ તમામ લોકો દ્વારકાધીશની આસ્થાના કારણે આવતા હોય છે, ત્યારે ભગવાન દ્વારકાધીશના આશીર્વાદ લઈ અને કોઈ પણ કામની શરૂઆત થાય તો એ કામ ધર્મની સાથે જોડાયેલું હોય અને ધર્મની સાથે રહી અને આગળ વધીએ તો ભગવાન દ્વારકાધીશ ખૂબ રાજી રહે.
ખાસ રઘુભાઈ, દિલ્હીની અંદર આપનું નામ ગુંજી રહ્યું છે આગામી બે હજાર ચોવીસ, શું કહેશો એ બાબતે આપ?
ભગવાન દ્વારકાધીશની કૃપા હોય તો નામ તો આવ્યા કરે, પણ ભગવાનના આશીર્વાદ લેવા એ અમારા માટે ખૂબ મોટી વાત છે.